જય વછરાજ, જય માતાજી, જય રામાપીર. તો કેમ છો મારા વાલા દર્શકો? ફરીવાર તમારું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. માધવપુર પ્લોટની વછરાજ ગૌસેવાની ટીમ છે એ આજે બસ સ્ટેન્ડની નજીક આસપાસ કોઈ એક જગ્યામાં એક Nandi Maharaj છે, તેઓ પોતાના માથાની અંદર સાયકલ કોઈ વ્યક્તિની ભૂલથી અથવા તો બાંધવામાંથી કંઈક માથામાં આવી ગયું હોય એવો કંઈક કિસ્સો સામે આવ્યો છે. તમે જોઈ શકો છો Nandi Maharaj છે એ આખે આખી સાયકલ છે તેની પોતાના માથા ઉપર લઈ લીધી છે અને હવે એ સાયકલને બહાર કાઢવા માટે થઈ અને હું તમને જેમ વાત કરું એમ કે આપણા માધવપુરની ગૌસેવાની જે ટીમ છે, વિજયભાઈ અથવા તો તેની આખી ટીમ, તે લોકો ઘટના સ્થળે પહોંચી ગયા છે અને Nandi Maharaj ને જે તે રીતે એને કંઈક નીચે સુવડાવી, નાડા બાડા બાંધી અને સાયકલ કાઢવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે. કેમ કે આ કામ થોડુંક અઘરું છે, આપણને એમ લાગે કે સહેલું છે પણ સહેલું નથી, કામ બહુ અઘરું છે અને આ કામ કરવામાં વાર પણ બહુ લાગી છે, બરાબર. એટલે જોકે આખો વિડીયો તો તમને નહીં બતાવીએ. અને વાર લાગવાનું કારણ શું છે તમે જુઓ, એ Nandi Maharaj છે એ પોતે બીજા લોકો ઉપર એટેક પણ કર્યો, 3-4 લોકો ઉપર એટેક કર્યો, તો કોઈને કાંઈ નુકસાની થઈ નથી, પણ પાછું વ્યવસ્થિત રીતે Nandi Maharaj ને ગ્રુપ દ્વારા, ટીમ દ્વારા કાબુ કરી લેવામાં આવ્યો છે. અને ખાસ તો જે સાયકલ છે એની હાલત ખરાબ થઈ ગઈ છે અને સાયકલ તો ચાલે એવી છે જ નહીં, કેમ કે આખે આખી બેવડી વારી નાખી છે. પણ હવે આનો આગળ કઈ રીતના વિજયભાઈ અને તેની ટીમ છે કઈ રીતના કરે છે એ થોડીક વાર તમને બતાવું. પણ ખાસ તો લગભગ એને બેહોશ કરવામાં આવશે, કેમ કે બેહોશ કર્યા વગર અશક્ય છે આ કામ કરવું. પણ તો પણ વિજયભાઈએ તેને ઇન્જેક્શન આપી દીધું બેહોશનું. પણ થોડીક વાર પહેલાં આપણે જોઈ લે કઈ રીતના પ્રોસેસ થાય.
હિંગડામાં નાખ દે,
ઓલું કટર લઈ આવીએ, કાપી નાખો.
હિંગડામાં નાખીને થાંભલે બાંધી દે તો જ આનું ભેગું થાય.
હવે તો કામ આમ લાગે પૂરી તો થઈ ગઈ સાયકલ.
કટર પર લાઈટ બધી સેટિંગ કરી.
જાણી વિશાલ.
જા વયો જા. ઊભો ન થવા દઉં, જા જા તું.
ઉપર બે મારી દે. તો મારી દઈને કામ કરે એને ધંધો કરીને.
નાખ દે, એમ કઈ નહીં બોલ. સાયકલમાં આવી જાય.
હવે ફેલ થઈ ગયો ભાઈ, હવે લાગ્યું, હવે થઈ ગયો.
પકડજો પ્રશાંત, પેલા આના પગ બાંધ દે ભાઈ. હાલે છેડો.
હા, આ નાડો દેજો.
આ જ નાળો માથા વટી નો મૂકતો.
હજી કાઢવો તો હોય.
સિંગ લેતો કરી તો.
હા, સીસીટીવી ને.
આ હું રે સાયકલ ને હું રે ખાલી.
આ તો કદાચ ઊભો ઊભો થાય ને.
હાંડા, તારો નાડો આમ રાખવો જો હે. ભલે લાવ.
આ નાનો ટપડ હાલે આઈ બધા લાગેલ છે. ભલે લાગે હાલે આ ટપડ.
કા ઉભો રહેજો.
નાળો ઘસી ગયો.
હિંગડામાં આવતો ને હિંગડામાં. પેલા હિંગડો જ કાઢ.
આમ કર કાકા, આમ.
આ થાય છે કરે.
તુને તારી મને કઈ હમણાં
સાયકલ સાયકલ છે.
આય તું હમણાં કીધું બાવળે.
પૈસા હિંગા માં વિટલા. કે છે?
ક્યાં હલી બાકી જાની.
હા, થોડું ઓલાઈ ગયું.
હવે બે બાને છે બીજું કાંઈ.
વિટલા પૈ પગ મારે છે.
હવે પૂરું થઈ ગયું, પણ આ હલવો તો છે ને, હું એમ કહું હાલે. તું યાર એટલે ખાવું તો છે ને હવે.
કપડે આય આય તો ભલે સાયકલ આખો ને રાખ.
આ નીકળી
હાલે હાલે, આનું જે બાઠાવટી તારી રાખે. એમ ભૂઈ ગયા હતો નહીં ભેગું.
હવે આમ કર નાખ, આમ આમ કર નાખ, આમ આમ.
જોર્યું ઓલું હિંગ આને જરી પાટું માર દેતા.
ખાલી પાટો માર દે, પાટો માર દે.
લાઈક છે પાટું.
કિના મારી
આને મારની.
નાળા કાઢો, નાળા.
શીખી કોઈ દી મામા.
ઉપર ઉપર ઓલી સાયકલ આમાંથી ગઈ તો નાડામાંથી કથન.
કાકા કાઢ ને આ.
ઓલા કેરિયરમાં હે આ ગંગા. હમ હજી છે અંદર હેન્ડલમાં.
દે દે ભાઈ. હવે
કખન.
ઉભો રહી જા આગળ.
હટ જાઓ, હટ જાઓ, હટ જાઓ, हट जाओ, गुस्से में होगा वो।
सागर जाने दो उसको।
નીકળી ગયો, હાલો, નાળો નીકળી ગયો.
गुस्से में नहीं है, उसकी जिंदगी हंस के बस।
नाड़ा कैसे निकलेगा? નકર નાડા હોતો જાય. કપડીઓ કપડી લો ગંદરી નો.
1000 रुपये नाखून ले गए वो।
આ સાયકલ.
और कितना नाखना पड़ेगा मालूम नहीं, माल भी बना चुका।